નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચાર આણંદથી. આણંદ જિલ્લામાંના ખંભોળજ ગામે પરગટદેવના મંદિર ખાતે સમૂહલગ્ન મહોત્સવ યોજાયો. આણંદ જિલ્લાના ખંભોળજ આવેલ પરગટદેવ મંદિર ખાતે ભવ્ય સમૂહલગ્નનું આયોજન જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કે.એમ. ઠાકોર ખડાણા તથા સર્વ ક્ષત્રિય સમાજ સમિતિ ખંભોળજ આયોજિત પ્રથમ સમૂહલગ્ન પરગટદેવ મંદિર ખાતે યોજાયો, જેમાં મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ, ખંભોળજના આગેવાનો, જેમાં સમૂહલગ્ન આયોજક રાજેશભાઈ સોલંકી બેડવા તથા અનિરુદ્ધ ચાવડા તથા પરવીન સોલંકી તથા પંકજ સોલંકી તથા દિલીપ સોલંકી, વિપુલ સોલંકી, સુનિલ સોલંકી તથા વનરાજ ચૌહાણ, ઘનશ્યામ ચૌહાણ, શૈલેષ સોલંકી, ગફુર વાઘેલા, પિયુષભાઈ પટેલ તથા દેવ પટેલ, સમાજ સમિતિ ખંભોળજ રાહુલસિંહ સોલંકી, સમસ્ત ગ્રામજનો, જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ શ્રી કે.એમ. ઠાકોર, ટ્રસ્ટ હોદ્દેદારો, અગ્રણીઓ તથા દાતાશ્રીઓ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં 11 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ઈશ્વર ઠાકોર, વીર ન્યૂઝ લાઈવ, આણંદ.